વડોદરા શહેર ગણેશ ઉત્સવ બાબતે ગણેશ ઉત્સવ સમિતિ હેઠળ ગણેશ મંડળ અને પોલીસ કમિશનરની બેઠક મળી હતી, જેમાં સુખદ સમાધાન મળતા ગણેશ મંડળમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું. મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશ ઉત્સવ ઉજવવામાં આવતું હોય તો તે છે gujarat, અને તેમાં પણ વડોદરાનું પ્રથમ સ્થાન છે. વડોદરામાં અનેક ગણેશ મંડળો આવ્યા છે, ત્યારે વડોદરાના ગણેશ ઉત્સવ સમિતિ અનેકો પડતર પ્રશ્ન હતા, જેમાં ભગવાન ગણેશની પ્રતિમાની હાઇટને લઈને તંત્ર અને વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ વચ્ચે વાટાઘાટો ચાલતી હતી. જ્યારે આજરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તેમના ઓફિસ પોલીસ ભવન ખાતે મળ્યા હતા, જ્યાં વડોદરા ગણેશ ઉત્સવ સમિતિને સુખદ સમાધાન મળ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનરે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ ગણેશ મંડળો ગણેશ ઉત્સવ ઉજવી શકશે તેવી રીતનું આશ્વાસન વડોદરા ગણેશ ઉત્સવ સમિતિના સભ્યોને આપવામાં આવ્યો હતો. આ નિર્ણય આવતાની સાથે જ વડોદરાના તમામ ગણેશ મંડળમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું અને તમામ મંડળો દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરના આ નિર્ણયને બિરદાવવામાં આવ્યો હતો.
સર્વે વડોદરાવાસીઓને આ ગણેશોત્સવની અમે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે સાથે એક મેસેજ વડોદરાની જનતાને આપવા માંગીએ છીએ. દેવાધિદેવ મહાદેવના સુપુત્ર ગૌરી ગણેશ શ્રી ગણેશજી આ વર્ષે વડોદરા શહેરની અંદર કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર પધારશે.
તમારો આભાર માનું છું. આ લડત શરૂઆત થઈ, તમે એનો ઇનિશિયેટિવ લીધો, અમારો સાથ સહકાર આપ્યો, એ બદલ પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વડોદરા ગણેશોત્સવ સમિતિ આજરોજ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવી આવી હતી અને પોલીસ કમિશનરશ્રીને અમે લોકોએ રજૂઆત કરી હતી કે વડોદરા શહેર ગણેશોત્સવ આન બાન શાન સાથે ખૂબ શ્રદ્ધાપૂર્વક, ખૂબ આસ્થાની સાથે આ વડોદરા ગણેશોત્સવ સમિતિની અંદર જ્યારે ઉજવાતો હોય ત્યારે આ ઉત્સવની ઉપર જે બાંધછોડ આપ દ્વારા આપવામાં આવશે, બાંધછોડની સાથે અમે ગણેશોત્સવની ઉજવણી કરવા માટે અમે તમારા સાથે બંધાયેલા છે.
બીજી વસ્તુ, વિઘ્નહર્તાનું વિઘ્ન દૂર થયું. વડોદરામાં એ જ રંગે ચંગેથી દર વર્ષની જેમ ગણેશ ઉત્સવ ઉજવાય એવું આશ્વાસન કમિશનર સાહેબથી મળ્યું છે. અમે બી એમને એવું આશ્વાસન આપ્યું કે કોઈ એવી ઘટના નહીં બને કે જેની લીધે આપને કડક પગલાં લેવા પડે.
પોલીસ કમિશનરશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખૂબ જ રંગે ચંગે ઉજવાતો તહેવાર આ વડોદરા ગણેશોત્સવ સમિતિ વડોદરા ગણેશોત્સવ છે.
એમે એવી આશ્વાસન અમે અમે બી એમને આપ્યું. બીજી વસ્તુ, આપના ન્યૂઝ ચેનલ ચેનલ શું એ સર્વનો આભાર, ખૂબ ખૂબ આભાર માનીશું કે જે લોકોએ અમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમને મદદ કરી છે.
અમારા તમામે તમામ અધિકારીઓ અને પોલીસ ખાતું આ ઉત્સવની ખૂબ જ રંગે ચંગે ઉજવણી થાય એની તૈયારીઓમાં અમે તમારી સાથે લાગીએ છીએ.
આ ઉત્સવની જાજરમાનતા જળવાય એના માટે એમને જે પ્રયત્નો પોતાના રૂટથી બહાર નીકળીને બી કર્યા છે, એવા બધાનો અમે ખૂબ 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 આભાર માનીએ છીએ.
પણ સાથે અમારા જે નીતિ નિયમો જે અમને તેમના દ્વારા અમને જણાવવામાં આવ્યા છે, એ નીતિ નિયમોનું વડોદરા શહેર ગણેશ ઉત્સવ સમિતિના દરેકે દરેક મંડળે ખાસ ધ્યાન રાખજો, દરેકે દરેક મંડળે કડકપણે પાલન કરવાનું છે.
અને હિન્દુત્વની જે એકતા છેલ્લા દસ દિવસમાં શહેરે પ્રદર્શિત કરી છે કે હિન્દુ હિન્દુ મજબૂત या विनम्र हो सकता है, कमजोर कभी नहीं हो सकता।
બાકીની જે પણ માહિતી છે, આપ મૂર્તિનો ઓર્ડર આપવા જશો ત્યારે તમારા મૂર્તિકાર તમને જણાવશે. અમે વડોદરા શહેરની તમામ માતાઓ, બહેનો, તમામ ગણેશ મંડળો, તમામ હિન્દુ સંગઠનો, તમામ ગ્રુપનો અમે સતસત વંદન કરીએ છીએ કે આ તમારી સોશિયલ મીડિયાની તાકાત ગ્રાઉન્ડ પર ઉતરતા પહેલા કે ત્રેવીસ તારીખની રેલી પહેલા આપણને કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર જ્યારે ગણેશોત્સવની પરવાનગી મળી છે, એ તમારા સર્વેની જીત છે, તમારી આસ્થા, તમારી શ્રદ્ધાની જીત છે.
इसका सबसे बड़ा उदाहरण इस दस दिन में मिला है कि हिंदू विनम्र हो सकता है पर कमजोर हिंदू को कभी मत। જે રીતે જે રીતે આ
અને આપણે આ વડોદરા શહેરની ગણેશોત્સવની ઉજવણી જે પાછલા વર્ષોમાં જે રીતે કરી હતી એ રીતે ફરીથી આપણે કરી શકીશું. એટલે જ કહીએ છીએ કે આ વખતે દેવાધિદેવ મહાદેવના પ્રિય સુપુત્ર ગણેશજી કોઈ પણ રાજકીય પક્ષની પરવાનગી વગર વડોદરા શહેરની અંદર ગણેશ ભક્તોને આશીર્વાદ આપવા માટે પધારી રહ્યા છે.
એવું આવ્યું છે કે જે વર્ષોની પરંપરા હતી કે ગણેશ ઉત્સવ જે રીતે ઉજવાય, ધામધૂમથી ઉજવાય, રંગે ચંગે ઉજવાય, કોઈ પણ જાતના એના વગેરે, પરંતુ જે પ્રશાસનને જે નિર્ણય છે, જે પ્રશાસનની જે અમુક માંગ છે એને સાથ સહકાર આપીને પોલીસ કમિશનર સાહેબે કીધું છે કે તમે તમારો ઉત્સવ જે રીતે ઉજવ્યો છે અત્યાર સુધી એ જ રીતે ઉજવાય અને પોલીસ પ્રશાસન તમારે વિસર્જનની વ્યવસ્થા હોય, તમારે ગણપતિની સ્થાપના હોય, તમારે કોઈ પણ જગ્યા પર હોય, પોલીસ પ્રશાસન સાથે બહારથી પણ બીજી પણ પોલીસ જ્યારે મંગાવે છે, બીજી કંપનીઓ આર્મીની મંગાવે છે, એ લોકોને પણ પૂરેપૂરો સાથ સહકાર સાથે આખો ઉત્સવ રંગે ચંગે થશે. અને આ એક ઉત્સવને રંગે ચંગે કરવા માટે અમારી જે લડત હતી એનું આજે કમિશનર સાહેબે પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને ઉત્સવ રંગે ચંગે થાય એવી અમને આશ્વાસન અને ખાતરી આપી છે. રેલીનું આજે હજુ હજુ ઉપર જઈને કમિશનર સાહેબ પાસે જઈને મિટિંગને રેલી અમે કરીને આજે હજુ જસ્ટ ઉતર્યા છે. હજુ અમારી કોર કમિટીની પણ મિટિંગ થશે, મિટિંગમાં નિર્ણય લેવામાં આવશે, નિર્ણયના આદેશ પ્રમાણે મીડિયાને જાહેરાત પણ કરવામાં આવશે.